તો ગોંડલમાં એવું મહેલોની માપણી કરાઈ રહ્યો છું, જે મહેલોના 1 સેન્ટીમીટર પણ માપ બહાર હશે તો મહેલો પાડવામાં આવશે કે આ દાદાની સરકાર છે, બુલડોઝર ફરશે, વરઘોડા નીકળશે, એ તંત્ર દ્વારા થાય એના માટે મેં આ વાત કરી. અને એમની જે સરભરા કરી, એમના જે વરઘોડા કાઢ્યા, તો એ ખરેખર ગૌરવપૂર્ણ બાબત છે અને ગુજરાતમાં એક સાચો મેસેજ પહોંચાડ્યો. ગોંડલમાં જે આરોપી છે એમના વરઘોડા નીકળવા જોઈએ કે એમનો પગાર ગુજરાતની સરકાર આપે છે અને ગુજરાતની પ્રજાના ખિસ્સામાંથી આવે છે, એ તંત્રને મારા મુખ્યમંત્રી અને મારા ગૃહમંત્રી કાન પકડી અને શીખવાડશે.
પોરબંદર માટે એવી કહેવત હતી કે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ અથવા કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ એ અહીંથી આગળ લાગુ નથી પડતી. જો કે છેલ્લા કેટલાક સમયથી આ વાત ગોંડલની અંદર ગોંડલના કેટલાક લોકો કહી રહ્યા છે, કેમ કે ગોંડલની એવી છાપ પડી ચૂકી છે કે ગોંડલ એટલે ગુંડારાજ. અને હવે આ જ ગોંડલ એ છેલ્લા કેટલાક દિવસોથી ચર્ચામાં છે અને ફરી એક વખત ચર્ચામાં આવ્યું પાટીદાર સમાજને લઈને. આ ગોંડલની અંદર પોપટલાખા સોરઠિયા, વિનુ સિંગાળા અને નિલેશ રૈયાણીની હત્યા થઈ ત્યારે પણ પાટીદાર સમાજની અંદર રોષ હતો અને આજે ફરી એક વખત પાટીદાર સમાજ મેદાને છે ન્યાયની લડાઈ માટે, સુરક્ષાની લડાઈ માટે, કેમ કે ગોંડલ એની પોતાનો એક ભૂતકાળ લોહિયાળ ઇતિહાસ ધરાવે છે અને તેની સાથે સાથે ફરી એક વખત આ જ ગોંડલની અંદર એક માંગ ઉઠી છે કે પાટીદાર સમાજ સુરક્ષિત નથી. જો કે હવે આખા આ મામલાની અંદર ભારતીય જનતા પાર્ટીના નેતા અને પાટીદાર સમાજના આગેવાન વરુણ પટેલે પોતાની વાત વ્યક્ત કરી છે. વરુણ પટેલે સોશિયલ મીડિયાના માધ્યમથી કહ્યું હતું કે પહેલા પાટીદાર વોટ આપે અને પછી પાટીદાર માર ખાય. જો કે ત્યારબાદ સોશિયલ મીડિયાના માધ્યમથી જ વરુણ પટેલે પોતાની વાત મૂકી છે. વરુણ પટેલે પહેલા શું કહ્યું એ સાંભળી લો.
જો ગુજરાતમાં સન્માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર અને અમારા સન્માન્ય ગૃહમંત્રી વસ્ત્રાલમાં જે પ્રમાણે લુખાઓનો આતંક હતો અને એમની જે સરભરા કરી, એમના જે વરઘોડા કાઢ્યા, તો એ ખરેખર ગૌરવપૂર્ણ બાબત છે અને ગુજરાતમાં એક સાચો મેસેજ પહોંચાડ્યો. પણ એવી ને એવી એક ઘટના ગોંડલમાં બની. ગોંડલમાં એક તરુણ ટીનેજર દીકરાને મારવામાં આવે, એને એફઆઈઆર માટે રઝળવું પડે અને તો એમનાય વરઘોડા ગોંડલમાં જે આરોપી છે એમના વરઘોડા નીકળવા જોઈએ. અને ગોંડલમાં, રાજકોટમાં ક્યાંક તંત્રની ઢીલી નીતિ છે અને તંત્ર ભૂલી ગયું છે કે એમનો પગાર ગુજરાતની સરકાર આપે છે અને ગુજરાતની પ્રજાના ખિસ્સામાંથી આવે છે, એ તંત્રને મારા મુખ્યમંત્રી અને મારા ગૃહમંત્રી કાન પકડી અને શીખવાડશે કે આ દાદાની સરકાર છે, બુલડોઝર ફરશે, વરઘોડા નીકળશે, એ તંત્ર દ્વારા થાય એના માટે મેં આ વાત કરી છે.
જો ત્યાં ગુજરાત પોલીસ ક્યાંક ને ક્યાંક તપાસ કરે, પોલીસનું કામ છે તપાસ કરી કોર્ટમાં રિપોર્ટ સબમિટ કરવા, સુપિરિયર અધિકારીને સબમિટ કરવા. મારી ઉપર આક્ષેપ લાગ્યો હોય તો મારો બચાવ કરવાનું કામ પોલીસનું નથી, પોલીસનું કામ કોર્ટમાં રિપોર્ટ કરવાનું છે. આક્ષેપ લાગ્યો એ બચાવ કરે, પોલીસે પ્રવક્તા બની અને બચાવ ના કરવાનો હોય. અને જે રીતે વસ્ત્રાલમાં ઇંચ બાંધકામ બહાર હોય અને આરોપીઓ નહીં, ગેરકાયદેસર મિલકત તોડી નાખવામાં આવે છે, તો ગોંડલમાં એવું મહેલોની માપણી કરાઈ રહ્યો છું, જે મહેલોના 1 સેન્ટીમીટર પણ માપ બહાર હશે તો મહેલો પાડવામાં આવશે જ. દાદાનું બુલડોઝર ગોંડલમાં ફરશે. કરે છે, ખાલી ગોંડલ નહીં, ગોંડલ, રાજકોટ, જામનગર, સૌરાષ્ટ્રના ઘણા પ્રદેશો, ગુજરાતના ઘણા પ્રદેશો, અને તંત્રએ અને સરકારે એ બધાને વરઘોડા કાઢી અને સીધા કરવાનું ચાલુ કર્યું છે. શરૂઆત અમદાવાદથી થઈ છે અને ગોંડલ એ ગુંડાઓનું ગુજરાત નહીં પણ ગાંધીવાદી ગોંડલ, એવું ગોંડલ દાદાની સરકાર બનાવી દેશે.
તો છેલ્લા કેટલાક દિવસોથી ગોંડલ એ ચર્ચાનો વિષય એટલા માટે બન્યો કે ગોંડલની અંદર પહેલા રાજકુમાર જાટના અચાનક ગુમ થવું અને ત્યારબાદ તેનો મૃતદેહ મળવો, ત્યારબાદ પાટીદાર સમાજના એક 17 વર્ષીય તરુણને માર મારવો અને તેની માંગ પાટીદાર સમાજે મૂકી હતી કે જે કોઈ પણ વ્યક્તિએ માર માર્યો હોય તેનું જાહેરમાં સરઘસ નીકળે, પરંતુ તે ન થયું. ત્યારબાદ હવે સોશિયલ મીડિયાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના નેતા અને પાટીદાર સમાજના આગેવાન વરુણ પટેલે પોતાની વાત મૂકી છે અને તેણે કહ્યું છે કે જે પ્રકારે ગુજરાતની અંદર ભૂપેન્દ્ર પટેલની સરકારે વસ્ત્રાલની અંદર બનેલી એ ઘટના બાદ દાદાનું એ બુલડોઝર ગુજરાતના અલગ અલગ ખૂણે ફર્યું હતું, એ જ પ્રકારે ગોંડલની અંદર પણ ફરવું જોઈએ. ગોંડલની અંદર કેટલા એવા રાજમહેલો બની ચૂક્યા છે કે જે ન માત્ર 1 સેન્ટીમીટર કે 1 ઇંચ જે કંઈ પણ બન્યું હશે અને ગેરકાયદેસર હશે તો તેના ઉપર પણ બુલડોઝર ફરવું જોઈએ, આવો તેમને આશાવાદ વ્યક્ત કર્યો છે. વરુણ પટેલની આ વાતને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.